ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિખવાદ જોવા મળ્યો હોવાની વાત સામે આવી રહી છે. સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા પ્રમુખ પર નિશાન સાધ્યું છે. ભ્રષ્ટ લોકોને સહકારી ક્ષેત્રમાં આગળ કરતા હોવાનો આરોપ. સાંસદના પત્રથી ભરૂચના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને આ સમાચાર દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. વિસ્તારની અંદર ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીની અંદર આંતરિક વિખવાદ જોવા મળ્યો હોવાની વાત સામે આવી રહી છે. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી પૂર્વે રાજકારણ ગરમાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા પ્રમુખ પર નિશાન સાધ્યું છે. એક પત્ર પણ લખવામાં આવ્યોની વાત સામે આવી રહી છે. ભાજપમાં આંતરિક વિખવાદ એ સપાટી પર આવ્યો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. સાથે જ સાંસદ મનસુખ વસાવાનો પ્રમુખ એ પ્રકાશ મોદીને પત્ર લખવામાં આવ્યો હોવાની વિગતો મળી રહી છે. પત્રની અંદર જે કહી શકાય કે વસાવાએ ગંભીર આરોપ લગાવ્યા છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો પત્રમાં નેત્રંગ તાલુકામાં ચાસવડ ડેરીમાં કૌભાંડનો પણ ઉલ્લેખ કરાયો હોવાની એ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો. પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના નામનો પત્રમાં ઉલ્લેખ થતા રાજકારણ ગરમાયું. પ્રકાશ મોદી જૂના કાર્યકરોની એ અવગણના કરતા હોવાની વાત એ જે છે મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી રહી છે. તો સાથે જ ભ્રષ્ટ લોકોને સહકારી ક્ષેત્રમાં આગળ કરતા હોવાનો આરોપ સાંસદના પત્રથી ભરૂચના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. સાંસદના અનેક એવા આરોપો છે પત્રની અંદર. જિલ્લા રજિસ્ટ્રાર પર ભ્રષ્ટાચારીઓને બચાવવાનો આક્ષેપ છે. સાંસદે ઝઘડિયા એપીએમસી મુદ્દે પણ નારાજગી વ્યક્ત કરી છે. પત્રની અંદર ખૂબ મોટા આરોપો જે છે તે જોવા મળી રહ્યા છે. મારુતિસિંહ અને પ્રકાશ મોદીના બંનેમાં કોઈ ફેરફાર ન હોવાની વાત એ મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી. બીટીપીમાંથી આવેલા લોકોને મહત્વના પદો આપવામાં આવ્યા હતા. તો સાથે જ પ્રકાશ દેસાઈ એક લીટર દૂધ પણ ડેરીમાં ન આપતા હોવાનો આરોપ એ મનસુખ વસાવા છે તેના દ્વારા લગાડવામાં આવ્યો. પ્રકાશ દેસાઈ ખોટી રીતે રાજકીય વગનો ઉપયોગ કરતા હોવાનો આરોપ મનસુખ વસાવા છે તેના દ્વારા લગાડવામાં આવી રહ્યા છે. ઝઘડિયા એપીએમસી નું માળખું મનમાનીથી બનાવવામાં આવ્યું છે, આ પ્રકારની વાત મનસુખ વસાવાએ કરી છે. તો બીજી તરફ જે પ્રમાણે ગંભીર આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર યથાવત છે અને દૂધ જે દૂધ ધારા ડેરી છે તેની ચૂંટણી પૂર્વે હવે મહાસંગ્રામની સ્થિતિનું સર્જા જે કહી શકાય કે સર્જાઈ છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અંદરો અંદર જે છે તે આરોપ પ્રત્યારોપ એ લગાવી રહ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે ન્યૂઝરૂમથી મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે ભારતીય જનતા પાર્ટીનો વિખવાદ એ ચરમસીમાએ પહોંચ્યો છે, દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં દૂધધારા ડેરીની ચૂંટણી પૂર્વે આ એક પત્ર જે વાયરલ થયો છે, સાંસદ mansukh vasava એમણે ગંભીર આરોપ સાથે અને ભ્રષ્ટાચારના પણ ગંભીર આરોપ લગાવ્યા છે આ પત્રમાં.
બિલકુલ ભાવિક, એ ભરૂચના સાંસદ mansukh vasava એ વારંવાર ચર્ચાઓમાં રહેતા હોય છે. એ પછી વાત એ આદિવાસીઓના વિસ્તારની હોય, એ પછી ચૈતર વસાવા સામે પ્રતિક્રિયા આપતા હોય છે. વાર પલટવારની રાજનીતિ કરવામાં તેઓ માહિર છે. પણ અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એ જ રીતના એ દૂધધારા ડેરી એ ભરૂચની છે, તેનું ઇલેક્શન થોડા સમયની અંદર છે અને તેને લઈ હવે ભારતીય જનતા પાર્ટીના જ એ જિલ્લા પ્રમુખ એવા પ્રકાશ દેસાઈ સામે તેમને ગંભીર આક્ષેપો કર્યા છે. સાથે જ એ ભૂતકાળના મારુતિસિંહ હતા, તેમની સામે પણ એમણે પત્રની અંદર ઉલ્લેખ કર્યો છે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો એ mansukh vasava એ અત્યારે વારંવાર એ પાર્ટીના જ કોઈ પણ નેતાઓ હોય, એ પછી ત્યાંના સ્થાનિક અધિકારીઓ હોય, રોડ રસ્તાની વાત હોય કે અન્ય એક મુદ્દાઓને લઈ તે હવે પાર્ટીના નેતાઓને પણ હવે ઘેરી રહ્યા છે. એટલા માટે હવે ત્યાંનું રાજકારણ ગરમાયું છે. એક બાજુ તેમના પ્રતિપ્રસ્તી તરીકે જે હતા એવા ચૈતર વસાવા હાલ તો જેલમાં છે. ચૈતર વસાવા જેલમાં હોવાથી અત્યારે mansukh vasava એ વિસ્તારમાં પોતાનું ગ્રાઉન્ડ એ મજબૂત કરી રહ્યા છે. તેવામાં હવે તે પોતાની પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાઓ કે નેતાઓ હોય તેમને પણ એ છોડવા નથી માંગતા તેવું સ્પષ્ટ છે. થોડા દિવસ પહેલા પણ જ્યારે એમને તાત્કાલિક દિલ્હીથી જ્યારે સત્ર પૂરું થયું અને ભરૂચ આવ્યા ત્યારે તેમને તાત્કાલિક તેમના કાર્યકર્તાઓ અને સ્થાનિક નેતાઓની બેઠક બોલાવી હતી. આ બેઠકની અંદર તેમને અનેક નેતાઓની હાજરીમાં એવા કટાક્ષ શબ્દોની અંદર તેમને સ્પષ્ટ કહ્યું હતું કે હું એકમાત્ર એવો નેતા નથી કે હું ચૈતર વસાવા સામે લડું. તમારા બધાની પણ જવાબદારી છે, તમારે બધાને પણ પક્ષને વરી અને પક્ષને અહીંયા મજબૂત કરવા માટે તમારે અવાજ ઉઠાવવો જોઈએ. તેમને નેતાઓના નામ સાથે કહ્યું હતું કે આ નેતાઓ એ અવાજ નથી ઉઠાવતા, હું એકમાત્ર નેતા છું કે અહીંયા બોલી રહ્યો છું, એકના બોલવાથી કાંઈ ફરક નહીં પડે. ચૈતર વસાવા સામે જેમને લડવું હોય તે ખુલીને મેદાને આવી જાય તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. પણ હવે એ ફરીથી ભારતીય જનતા પાર્ટીના જ એ તેમના જિલ્લા પ્રમુખ છે પ્રકાશ દેસાઈ, તેમની સામે એમને પત્ર લખ્યો છે અને પત્રમાં ત્યાં સુધીના તેમણે આક્ષેપો કર્યા છે કે ભૂતકાળમાં પણ અનેક ભ્રષ્ટાચારો થયા હતા, બીજી પાર્ટી એટલે કે બીટીપીમાંથી આવેલા નેતાઓને વધારે સ્થાન આપવામાં આવી રહ્યું છે. અને જે દૂધધારા ડેરીની વાત છે, દૂધધારા ડેરીનું જે ઇલેક્શન છે તેમાં જે વ્યક્તિની નિમણૂક કરવામાં આવી રહી છે તેની ઉપર પણ તેમણે વાંધો ઉઠાવ્યો છે અને તેમને ત્યાં સુધીનું કહ્યું છે કે આગામી દિવસોની અંદર એ પાર્ટી આની ઉપર કોઈ ધ્યાન નહીં દે તો આગામી દિવસોમાં આની ઉપર કોઈ મોટા એક્શન હું પોતે લઈશ તેવું પણ એ સાંસદ દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે mansukh vasava એ પાર્ટીની અંદર રહીને જ પણ હવે એ સમાધાન ન નીકળતા હોવાથી તેઓ ડાયરેક્ટ પત્ર લખી રહ્યા છે. ખુલીને જાહેરની અંદર એ પાર્ટીની અંદરની વાત હોય તેમને ખુલ્લી કરી રહ્યા છે. મનસુખ વસાવા હવે એ વિસ્તારની અંદર અનેક એવા પ્રશ્નો છે તેને લઈને ખુલીને બહાર આવી રહ્યા છે. એટલે હવે આગામી દિવસોમાં એ ત્યાંનો જે આંતરિક વિખવાદ છે એ અત્યાર સુધી બંધ બારણે જે ખેલ રમાતો હતો, આ ખેલને મનસુખ વસાવા હવે ખુલ્લો પાડી રહ્યા છે. મનસુખ વસાવાની સામે જે પ્રતિપક્ષી છે એ ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક જેલમાં બંધ છે, પણ હવે તેમની સામે લડાઈ હવે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ સામે અત્યારે દેખાઈ રહી છે. ભાવિક.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે ભરૂચની અંદર દૂધધારા જે ડેરી આવેલી છે તેને એ ચૂંટણી પૂર્વે આ પ્રકારનું એક પત્ર જે છે તે વાયરલ થાય છે અને આ પત્ર કે જે ત્યાંના સાંસદ મનસુખ વસાવાનો છે તેની અંદર ગંભીર આરોપ લગાવવામાં આવે છે. જો કે આ પ્રકારની ઘટના પહેલીવાર નથી બનતી. મનસુખ વસાવા કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે પણ અવાજ ઉઠાવતા જોવા મળે છે, એ પછી બીજા અન્ય વિપક્ષ હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, તેના સામે પણ બોલતા જોવા મળે છે. ત્યારે આ એક ચૂંટણી પૂર્વે પત્ર વાયરલ થતાની સાથે જ રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. અલગ અલગ મુદ્દાઓ ટાંકી અને એમણે આ પત્રની અંદર કેટલાક નામોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે દિગ્ગજો છે તેના પણ નામો છે. સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પત્રની અંદર જે અલગ અલગ મુદ્દાઓ જે લખવામાં આવ્યા છે, એપીએમસી મન મનમાનીથી ખડકી દેવાની વાત કરવામાં આવી છે. એટલે કેટલા એવા મુદ્દાઓ છે કે જેના થકી એ લખી અને એ પત્ર જે છે તે વાયરલ થતાની સાથે જ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક વિખવાદ છે એ ચરમસીમાએ પહોંચ્યો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.